રાજ્યમાં મહિલાઓ સાથે છેડતી, બળાત્કાર, લૂંટ અને ચેઇન સ્નેચિંગના કિસ્સાઓ દિવસે દિવસે વધી રહ્યા છે, ત્યારે Vadodara શહેરના મેયરે આવી ઘટનાઓ સામે મહિલાઓ સ્વબચાવ કરી શકે તે માટે karate camp નું આયોજન કર્યું. આ karate camp માં ખુદ શહેરના mayor જ karate શીખી રહ્યા છે. આ camp માં મોટી સંખ્યામાં મહિલાઓ karate શીખી રહી છે.
છોકરીઓને હું અને મહેશભાઈ ભેગા થઈને એવો પ્લાન કરતા જ હતા કે આ વિદ્યાર્થીનીઓ અને આ બહેનો કંઈક શીખે અને અવારનવાર જે રોડ પર બનાવ બને છે, છેડતી થાય છે, એટલે છોકરો પોતે જ જવાબ આપે, પોતાની ઉપર સ્વાવલંબી જીવન જીવે, કોઈ એની મદદની એમને જરૂર ન પડે. આ એક અમારો કોન્સેપ્ટ હતો karate ના માધ્યમ દ્વારા.
સેલ્ફ ડિફેન્સ માટે જો થોડી ટ્રેનિંગ મળે અને જાત જાતના બનાવો આજકાલ જાણવા મળે છે, સાંભળવા મળે છે, તો એમાં પોતે મહિલા સુરક્ષિત મહેસૂસ કરે, પોતાની એની એક તૈયારી હોય માનસિક અને શારીરિક, તો એ પોતે સુરક્ષિત થઈને પોતાની પ્રગતિ, પોતાનું કામકાજ બધું સારી રીતના કરી શકે.
અહીં માત્ર યુવતીઓ જ નહીં પણ મોટી ઉંમરની મહિલાઓ પણ karate શીખવા આવી રહી છે. તેમને વિવિધ ઘટના સમયે યોગ્ય સ્ટેપ દ્વારા સ્વબચાવની માહિતી આપવામાં આવી હતી.
તો બસમાં ઘણીવાર પાછળથી લોકો છેડતી કરતા હોય છે, એનામાં ત્યારે તમારે અમારી પાસે એટલી સૂઝબૂછ જગ્યા નથી હોતી. એ ત્યારે એમણે જે સ્ટેપ્સ કીધા છે સેલ્ફ ડિફેન્સના, એ બહુ જ કામ લાગે એવા છે. ચેન ખેંચવા જાય એના માટે શીખ્યા, પાછળથી આપણને દબોચે એના માટે વાળ પકડીને નીચે ફેંકવાનું શીખ્યા, એ લોકોના વીક પોઈન્ટ્સ છે, ટ્રેનમાં હાથ નાખે તો એ પ્રમાણે ઘણું બધું શીખ્યા.
શહેરની યુવતીઓને પોતાના બચાવ માટે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. મહિલાઓ માટે યોજાયેલા આ karate camp ને શહેરીજનોએ પણ આવકાર્યો છે. રોહિત ચાવડા, VTV, Vadodara.